સુરતમાં કાપડના વેપારીઓને ઠગતા આરોપીઓની ધરપકડ કરાઈ છે. કાપડ દલાલ સહિત કુલ 2 વેપારીઓની પોલીસે ધરપકડ કરી છે. રૂપિયા 63.64 લાખની છેતરપિંડીના કેસમાં આરોપીઓની ધરપકડ કરાઈ. દલાલ સાગર ઠુમર અને વેપારી શૈલેષ કાનાણીની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય આરોપીઓએ બેંગલુરી ફેબ્રિક્સના કાપડની ખરીદી કરી હતી. સમય મર્યાદામાં પૈસા આપવાનો વાયદો કરી ઉઠમણું કર્યું. વેપારીએ ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે. ત્રણેય આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ ઇકો સેલે હાથ ધરી. પોલીસ તપાસમાં અન્ય છેતરપિંડીના ગુના ઉકેલવાની પણ શક્યતા છે.
બેંગ્લોરી ફેબ્રિક્સના માલ મેળવી શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી, ત્યારબાદ 63,64,000નો માલ મેળવી ફરિયાદીઓને આ સુધીમાં માલના પૈસા આપેલ ના હોય, જે સંબંધે ડીસીપી પોસ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી 409 120 બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે.
આર્થિક પાટનગર ગણાતા સુરત શહેરમાં છેતરપિંડીના બનાવોમાં દિન પર દિન વધારો થતો જઈ રહ્યો છે અને આવી બનતી ઘટનાઓની અંદર ઠગબાજ ટોળકીઓને ઝડપી પાડવા માટે આર્થિક ગુના નિવારણ શાખા ઇકો સેલની ટીમ છે તે હાલ સક્રિય છે. ત્યારે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી જે સાઈ માર્કેટના વેપારી રાજેશ મોહનલાલ સૂર્ય નામના વેપારી પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સના કાપડનો માલ ઉધાર પેટે ખરીદવામાં આવ્યો હતો. કાપડ દલાલ સાગર મનસુખ ઠુમર દ્વારા જે અન્ય બે વેપારીઓનો સંપર્ક આ વેપારી જોડે કરાવી અને વિશ્વાસ અને ભરોસો કેળવ્યો હતો અને ત્યારબાદ 63.64 લાખની કિંમતનું જે બેંગ્લોરી ફેબ્રિક્સનું કાપડનો માલ લઈ રાતોરાત ઉઠમણું કરી દેવામાં આવ્યું હતું. ત્યારે આ મામલે ભોગ બનેલા વેપારીએ સુરત સાયબર ક્રાઇમ સેલની અંદર ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદના આધારે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. ત્યારે આ લાખોની છેતરપિંડી કેસમાં ફરાર કાપડ દલાલ સહિત ત્રણેય આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમાં શૈલેષ કાનાણી અને દર્શન કાનાણી સહિત કાપડ દલાલ જે સાગર મનસુખભાઈ ઠુમ્મર છે તેની ધરપકડ કરી અને તપાસ શરૂ કરવામાં આવી છે. આરોપીઓ દ્વારા હમણાં સુધી આ રીતે કેટલા વેપારીઓનો વિશ્વાસ અને ભરોસો કેળવી છેતરપિંડી આચરવામાં આવી છે તે અંગેની ઊંડાણપૂર્વકની જે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ત્યારે તપાસની અંદર અન્ય ગુના ઉકેલાવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat.